જય માતાજી મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે ચણાની ખેતીની આપણી માહિતીમાં આવી ગયા છે. તો મિત્રો, ચણા અમે વાવ્યા હતા એટલે એ કોને ચણાનું વાવેતરમાં અમે ચારા બાંધ્યા હતા, પણ ચણાના વાવેતરમાં ચારા બાંધવામાં કોઈ મજા આવતી નથી. પણ ફુવારા હોય ને તો ચણા સારા થાય છે, પણ ચારા બધે ને એટલે એમાં કોઈ બરાબર ચણા હગ કરતા નહીં. અને આ અમારા ઘઉં છે. ઘઉંમાં મિત્રો કોઈ બરાબર ખેતીમાં મજા આવી નહીં, કેમ કે ઠંડીના હિસાબે કોઈ ખેતી બરાબર થઈ નહીં, ખેતી નહીં બરાબર થઈ, ઠંડી પડી નહીં ને એટલે. તો મિત્રો જુઓ, ચણામાં આપણે ફુવારા હોય ને તો ચણા સારા થાય છે, અને ચારા બાંધીને કોઈને ફુવારા વાવવા ચણા વાવવા નહીં. ફુવારા હોય તો જ તો ફુવારામાં યોગ થાય છે ચણાનો, સારા થાય. તો અમારો બ્લોગ સારો લાગે તો જય માતાજી લખી દેજો.